નમસ્તે મિત્રો, અત્યારે જાંબુની સિઝન આવી ગઈ છે, એટલે માટે આપણે આ જાંબુ ખાવા માટે આવી ગયા છે વાડીએ. તમે જોઈ શકો, જાંબુ પાકવા લાગ્યા છે. જેમ જેમ વરસાદ આવશે તેમ જાંબુ વધારે પાકવા મળશે. આમ તો આયુર્વેદિક રીતે જાંબુ ઘણા ઉપયોગમાં આવે છે. જાંબુ ઉપર કરતાં નીચે પડેલા હોય તે વધારે મીઠા હોય છે. આપણે જાંબુ લઈ લીધા છે. તમે જોઈ રહ્યા છો, મસ્ત પાકેલા જાંબુ છે. અને વાડીમાં બીજું જોઈએ તો કેટલાક શાકભાજી વાવેલા છે વેલાવાળા. આ છે ગલકાના વેલો, અત્યારે બેઠા નથી પણ આવવાની હજુ વાર છે. આ છે કાકડીનો વેલો, કાકડી બેઠવા માંડી છે. તમે જોઈ શકો છો કેવી મસ્ત બેઠી છે. બીજું પણ શાકભાજી વાવેલું છે અહીંયા. આ વેલાળી શાકભાજી છે ખાસ કરીને. આ તુરિયાનો વેલો છે, હજુ કંઈ આવી નથી, ફૂલ આવે છે. આ ભીંડા છે. દરેક શાકભાજીના હવે ફૂલ જ આવે છે, હજુ બેઠા નથી. આ ચોમાસું ભીંડા વાવેલા છે. આ છે ગવાર, ગવારના પણ હજુ ફૂલ જ આવેલા છે, ગવાર બેઠો નથી. આ છે ફૂલ ગવારના. આ છે રીંગણ, રીંગણ પણ બેસવાના ચાલુ થઈ ગયા છે હવે. જોઈ શકો છો કેટલા મસ્ત લીલાછમ રીંગણા છે. આ છે ગુલાબનું ફૂલ. અહીંયા બીજું આ જાસૂદનું ફૂલ છે. બીજું એક ફૂલ જોઈએ, આ છે મોગરાનું ફૂલ. અહીંયા આગળ મોગરો આવેલો છે, તેનું ફૂલ છે આ. આ છે મસ્ત લીંબુડા.
ભરપૂર માત્રામાં લીંબુ બેસી ગયા છે.